સમાચારમાં આગળ વાત કરીશું શિવ શ્રાવણ અને શણગાર વિશે. શ્રાવણ માસમાં જામનગર મહાદેવમય બન્યું છે. હજારેશ્વર મહાદેવ મંદિરે અનેરો દર્શનનો લાહવો લેવા ભક્તો ઉમટી પડ્યા હતા. અઢીસો વર્ષ જૂનું શિવાલય રોચક ઇતિહાસ ધરાવે છે. ચિતાનંદ સ્વામીએ બાર વર્ષ સુધી એક પગ પર તપ કર્યું હતું. એક પગ પર ઉભા રહી તપ કરી શિવલિંગ આરોહણ કર્યા હતા. જામરાજવીએ શિવાલય બનાવવા માટે જમીન આપી હતી. એકસો આઠ દીવાની મહાઆરતી સહિત અનેક ધાર્મિક પ્રસંગની ઉજવણી કરવામાં આવે છે.
હવે જામનગરમાં હવાઈ ચોક પાસે આવેલું ચિતાનંદ સ્વામી સ્થાપિત અઢીસો વર્ષ જૂનું મંદિર. ચિતાનંદ સ્વામીએ બાર વર્ષ તપ કર્યું શિવ હાથમાં શિવલિંગ લઈ અને પછી તેને બધા હજાર શિવલિંગની સ્થાપના કરી. એમાં સૌથી મેઇન ભૂતનાથ મહાદેવમાં જે બે બે પોઠિયા છે તે બહુ પૌરાણિક છે અને આખા સૌરાષ્ટ્રમાં એવા ક્યાંય પોઠિયા બે પોઠિયા આવેલા નથી. અને જ્યાં હજારેશમાં ત્રણ ખંડ છે એમાં જે પોઠિયા ઉપર છેલ્લું શિવલિંગ જે એ બહુ જ મહત્વનું છે અને બધા શ્રદ્ધાળુઓ ભક્તિભાવપૂર્વક અને શ્રદ્ધાથી પૂજા અર્ચના કરે છે.
રહ્યા છીએ જામનગરનું આ પૌરાણિક મંદિર કે જ્યાં જામ રાજવીએ શિવાલય બનાવવા માટે અહીંયા જગ્યા આપી હતી, જમીન આપી હતી અને એ જ મંદિર કે જ્યાં એકસો આઠ દીવાની મહાઆરતી સહિત અનેક ધાર્મિક પ્રસંગની પણ ઉજવણી કરવામાં આવે છે. હજારેશ્વર મહાદેવનું આ મંદિર કે જ્યાં શ્રાવણ માસમાં જામનગરની અંદર તમામ ભક્તો મહાદેવમય બન્યા છે.